આમ તો વરસાદી વાતાવરણ ચાલુ થઈ ગયું છે. ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે. ખાસ મિત્રો, લાઈવ થવાનું કારણ બાગાયતની ખેતીવાડીની અંદર નવી યોજના જે ખુલી છે એમનું માર્ગદર્શન અને એની યોજના બાબતના આજે આપણે લાઈવ કરેલું છે. તો આજે આપણે થોડોક ટોપિક એના સમજી લેવું. હાલ સમય વરસાદી વાતાવરણ છે, ઘણી જગ્યાએ વરસાદ પડે છે અને નાઇટ્રોજન ઉપલબ્ધ થઈ ગયો એવું ગણાય મફતમાં. Welcome મિત્રો, લોકો જોડાવા મળ્યા છે. આજનો આપણો ટોપિક રહેશે બાગાયત વિભાગનો, અને બાગાયત વિભાગની અંદર જ્યારે 1/9/2025 સુધી તારીખ છે અને કઈ યોજના, કેટલી યોજના કઈ તારીખ સુધી ખુલી રહી છે એ બહુ ખાસ અગત્યનો ટોપિક છે. અને અત્યારનો સમય ખેડૂતો માટે વધારે સારો રહે, કારણ કે એટલા માટે આપણે આજ લાઈવ કર્યું છે. મિત્રો, અત્યારે બાગાયતની અંદર 18/8/2025થી 1/9/2025 સુધી, એટલે કે આવતી પહેલી તારીખ સુધી એવી ઘણી યોજનાઓ છે જે પહેલી તારીખે બંધ થઈ જાય છે. એટલે એના માટે ઓનલાઈન કઈ રીતે કરવું એનું અને કઈ કઈ યોજના ખુલી છે, ઘણા ખેડૂતોને ખ્યાલ પણ નથી હોતો અને એ માટે આજે આપણે લાઈવ કરી અને કહેશું કે કઈ વેરાયટી, કઈ યોજના. અત્યારે પહેલી યોજનાની જો વાત કરું તો રાજ્યમાં જૂથ ગ્રામ્ય ફળ શાકભાજી પાકના કલેક્શન એકમ અને સોલાર કોલ્ડ રૂમ યોજના, એની એક યોજના છે એ 18/8થી 1/9 સુધી કાર્યરત રહે, એટલે કે આવનાર પહેલી તારીખ સુધી ક્લોઝ થાય છે, એની પહેલાં એની ઓનલાઈન કરી દેવી. બીજું યોજનાનું નામ છે મૂલ્યવર્ધન માટે સેકન્ડરી પ્રોસેસિંગ યુનિટ, એ પણ 1/9 સુધી છે. એવી જ રીતે સોલાર ક્રોપ ડાયર 24 કલાક ના બેકઅપ સાથેનું, એની પણ તારીખ 1/9/2025 સુધી છે, એટલે એની પહેલાં આપણે એને ઓનલાઈન કરી દેવું પડે. એની સિવાય કોલ્ડ રૂમ, જે ખેડૂતોને કોલ્ડ રૂમ બનાવવા છે, સ્ટેગિંગ કોલ્ડ રૂમ જે કહેવાય છે, એની પણ 1/9 તારીખ છે. હવે બીજી યોજનાની જો વાત કરું તો farm gate pack house, pack house જે લોકોને ખેડૂતોને કરવા માગે છે તો એવા લોકો માટે પણ 1/9 તારીખ છે. કૃષિ યાંત્રિકરણ અને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ, એમાં પણ 1/9 તારીખ છે. મિત્રો, ઔષધિ પાક, ગુજરાતમાં ઘણા ખેડૂતો ઔષધિ પાક કરવા માંગતા હોય તો એવા લોકો માટે પણ ઔષધિ પાકનું 18/8થી ખુલ્લું છે અને એની છેલ્લી તારીખ 1/9/2025 છે. આઈ ખેડૂત પોર્ટલની અંદર વધારે વિશેષ માહિતી એમાંથી પણ મળી રહે. હવે એની સિવાય લણણીના સાધનો NMOP એ પણ ચાલુ છે અને એની 30/9 આવે એ 30/9 છે, એટલે આમાં ખાસ ધ્યાન રાખવું કે 30/9 સુધી એની ઓનલાઈન કરી દેવી. એવી જ રીતે બાગાયતની અંદર મહિલા તાલીમાર્થીઓ માટે વૃત્તિકાર સ્ટાઇપેન્ડ મળે છે, એની પણ તારીખો 28, 7 દિવસ જ બાકી રહ્યા છે, તો એવા ખેડૂતોએ ખાસ કાળજી લેવી અને ઓનલાઈન કરી દેવું, એમાં પણ સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે. હવે ખાસ મુદ્દો, આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાને નવસર્જન કરવું. ઘણા બગીચા એવા પણ છે જેને નવસર્જન ન થતું હોય આંબા અને લીંબુ ફળ પાક માટે, તો એના માટે પણ સરસ મજાની યોજના છે ને એની પણ છેલ્લી તારીખ 1/9/2025 છે. એવી જ રીતે દાડમ ક્રોપ કવર, ખારેકના બંચ કવર, હવે આ વસ્તુ ખેડૂતો માટે ખૂબ ખૂબ જ ઉપયોગી છે, જેના કવર કહેવાય ફ્રૂટના કવર, તો એ એવા લોકો માટે પણ 1/9/2025 એની છેલ્લી તારીખ છે, તેની પહેલાં એને ઓનલાઈન કરી દેવું પડે. હવે એની સિવાય આપણે વાત કરી કે ભાઈ દાડમના, એવી રીતે કેળ પપૈયા માટે પણ લાગુ પડે છે. ફ્રૂટ કવર, આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ, ડ્રેગન ફ્રૂટ, આ બધી યોજનાના ફ્રૂટના કવર જે છે એ બહારથી આપણે લઈએ એની કરતાં આની અંદરથી 1/9/2025 સુધી આપણે જે ક્વોન્ટિટી આપણી જે ખેતીવાડીની યોજનામાં જેટલા હેક્ટર જમીન છે એ મુજબ તમને મળવાપાત્ર થાય છે, તો એ 1/9/2025 સુધી છે. હવે શાકભાજી માટે પણ ક્રોપ કવર અવેલેબલ થઈ ગયા છે બાગાયતની અંદર, તો ઘણા ખેડૂતોને શાકભાજીમાં પણ ઉપયોગ કરવો હોય તો એના માટે પણ છેલ્લી તારીખ 1/9 છે. એવી જ રીતે પપૈયા ફળપાકના ઉત્પાદક વધારવાના, ઘણા ખેડૂતો ગુજરાતની અંદર પપૈયાનું વાવેતર કરતા હોય અને પપૈયાના જે વાડી હોય એની અંદર એને ઉત્પાદકતા વધારવા માટે એનો કાર્યક્રમમાં એ લોકોને ઓનલાઈન કરવું હોય તો એ પણ છે. હવે ખાસ અગત્યનું શાકભાજી પાકમાં પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન, આ યોજના આમ તો આપણા માટે નવી કહેવાય. પ્રાકૃતિક કૃષિ કરી અને જે શાકભાજી આપણે માર્કેટમાં મૂકવી છે તે એના માટેની સ્પેશિયલ યોજના આવી છે, જે શાકભાજીના પ્રાકૃતિક અને કૃષિ પ્રોત્સાહન માટેની છે. એની પણ 1/9/2025 સુધીની છે. આ શોર્ટ ટાઈમ હોવાના કારણે લાઈવ કર્યું છે, જેથી કરીને ખેડૂતો એને પૂરેપૂરો ઓનલાઈન કરી શકે. બીજું કેલ ટિશ્યુ ફળ ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, એમાં પણ 1/9/2025 સુધી છે, તો એ પણ તમે એને ઓનલાઈન કરી શકો. એવી જ રીતે આંબા તથા જામફળ ફળ પાકમાં ઉત્પાદકતા વધારવા માટે એનો કાર્યક્રમ. ખેડૂત મિત્રો, આ બાગાયત યોજનાની અંદર બહુ જાજી યોજના ખુલી છે, તો આમાં આપણે ઘણીવાર ઓનલાઈન કરતા નથી અને નથી કરતા તો આપણને એના ઘણા બધા નુકસાન જાય છે. જે વસ્તુને આપણે નવસર્જન કરવું હોય, દાખલા કે જૂની વાડી હોય ને એમાં આપણે નવેસર કાંઈ કરવું હોય તો એ જે ખર્ચો થાય છે એના માટેનો જ આ કાર્યક્રમ છે. આંબા તથા જામફળ ફળપાકના ઉત્પાદક વધારવાનો કાર્યક્રમ, એની પણ 1/9/2025 સુધીની છેલ્લી તારીખ છે, એટલે 1/9 પહેલા એને ઓનલાઈન કરવું પડે છે. હવે એવી જ એક બીજી અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ, આ આમ તો માળી તાલીમ છે, એટલે કે ફૂલના અને એ જેવા ખેડૂતો કામ કરતા હોય એની તાલીમ માટેનું છે, તો એ પણ બહુ સરસ મજાનું છે. એવી જ રીતે ઘણા ખેડૂતોને બોરવેલ, પંપસેટ, વોટર હાર્વેસ્ટના સ્ટ્રક્ચર, આ એક ખૂબ જ ઉપયોગી આમ તો ગણાય અને એની પણ તારીખ બહુ નજીક છે, 30/9. આજે તારીખ થઈ છે 21/8, એ 30/9 સુધી એ ખેડૂતો માટે ખુલ્લું રહે, એટલે એ પણ બહુ જરૂરી છે. એટલે એવા ખેડૂતો જેને બોરવેલ અને પંપસેટની ખરીદી કરવી હોય, બાગાયતની અંદર જોડાયેલા હોય અથવા તો બાગાયતનું વાવેતર કરેલું હોય, તો એવા ખેડૂતો બોરવેલ અથવા પંપસેટની પણ ઓનલાઈન અરજી કરી શકે છે. હવે એની સિવાયની યોજનાની વાત કરું તો અત્યારે કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ છે, એની અંદર પણ 1/9/2025 સુધીનો કાર્યક્રમ છે, તો એમાં પણ ઓનલાઈન અરજી થઈ શકે. એની સિવાયની યોજનાની જો વાત કરું તો કમલમ ફળ ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ. હવે ઘણા ખેડૂતો એવા પણ છે જેને કમલમ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું હોય અને એને સહાય લેવી હોય તો એવા ખેડૂતોએ ખાસ 1/9/2025 એક ખાસ તારીખ મગજમાં રાખવી કે 1/9/2025 પછી આની ઓનલાઈન થશે નહીં. હવે એવી જ રીતે ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતી, ઘણા ખેડૂતો ખારેકની ખેતી કરવા માંગતા હોય તો ખારેકની ખેતીમાં એનું પણ 18/8થી 1/9 સુધીનું હતું, જે 1/9 પહેલાં એને પણ ઓનલાઈન કરવાની છે. વધુ માહિતી તમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર, નવા પોર્ટલ ઉપર એમાં જોવા મળશે. હવે એવી જ રીતે સરગવાની ખેતી, તો સરગવાની ખેતીમાં પણ સહાય મળવાપાત્ર છે અને એની પણ તારીખ 1/9/2025 છે. એની સિવાય જો વાત કરું તો ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલની સહાય જે છે તો એમાં પણ 1/9/2025 છે.
બીજું પ્રાઇમરી મિનિમલ પ્રોસેસિંગ યુનિટ, જે ખેડૂતોને આવી જરૂરિયાત હોય તો એને પણ 1/9/2025 સુધી છે. હવે ઘણા ખેડૂતો નાની નર્સરી કરતા હોય છે, જે આંબેરણ કરતા હોય, નાળિયેરીના રોપા તૈયાર કરતા હોય, તે એવા ખેડૂતો માટે ખાસ જે નાની એટલે કે 0.4થી 1 હેક્ટરની નર્સરી, એટલે નાની જે નર્સરી કરવા માંગતા હોય એવા ખેડૂતોને ખાસ 1/9/2025 છે, એ પણ આમાં ઓનલાઈન કરી શકે છે. આમાં જોડાયેલા ઘણા લોકો છે, કોમેન્ટ પણ કરે છે, પણ એવી પરમિશન તો ન હોય એટલે આપણે એવી માર્ગદર્શન ન આપી શકવી. સાથે સાથે નોન પ્રેશરાઇઝ રાઇપનિંગ ચેમ્બર, જે ખેડૂતોને એવી જરૂરિયાત હોય તો એ પણ આમાં ઓનલાઈન અરજી કરી શકે છે. પ્રી કુલિંગ યુનિટ એની પણ 1/9 સુધીની છે. અને છેલ્લે કોલ્ડ ચેઇન મેનેજમેન્ટ કાર્યક્રમ, તો એનો પણ 1/9/2025 સુધીની છે. આ થઈ બાગાયત યોજનાની વાત. અને બાગાયત યોજનાની ઘણી બધી યોજનાઓ જે ખેડૂતો માટે ઉપયોગી હોય અને ખેડૂતોને ખ્યાલ પણ ન હોય, તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે અમે લાઈવ કરેલું છે અને આ લાઈવના માધ્યમથી તમે ખેડૂતોના ગ્રુપની અંદર કે વધુમાં વધુ ફોરવર્ડ કરજો. આનાથી ઘણા ખેડૂતોને ઓનલાઈન પણ કરે છે અને એને ઘણો બધો એમાં ફાયદો સમાયેલો દેખાય છે, તો એવા લોકોએ આમાં ખાસ ઓનલાઈન કરી દેવું. એવી જ રીતે ખેતીવાડીની જે યોજના છે એની અંદર હાલ 3 જ યોજના ચાલુ છે. એમાં smart precision farming IoT design એક ચાલુ છે, એની પણ 24/8 નજીકની તારીખ છે. સાથે એક નિદર્શન ખેતીવાડીની અંદર છે, તો એની પણ 15/9 સુધીની છે. અને એની ત્રીજી યોજના post harvest value chain oil seed, એ પણ ખૂબ જરૂરી છે. હવે મિત્રો, આ બાગાયત અને ખેતીવાડીની જો મેં વાત કરી એની અંદર હવે આ પ્રકરણને હું પૂરું કરું છું. સાથે એક મારો મેસેજ છે કે હાલ કેવાયસીનું કામ, બેંક એકાઉન્ટના જે કેવાયસી છે જે લોકોને બાકી હોય, આપણા વિડીયો પણ એમાં બનાવેલા છે અને વિડીયો પણ મૂકેલા છે અને એનાથી ગુજરાતના ઘણા ખેડૂતોને કેવાયસી પૂર્ણ કરેલું છે. છતાં કોઈ કેવાયસી બાકી હોય બેંક એકાઉન્ટનું તો એ ખૂબ જરૂરી છે ને એ કેવાયસી પૂર્ણ કરી લેવું. સાથે સાથે એની સિવાય બીજી જો વાત કરું તો જે લોકોને 2000ના હપ્તા આવે છે એને તો ખાસ ફરજિયાત કરવાનું છે. એટલે આ રીતે હાલના સમયની અંદર એટલી યોજના હતી અને એ યોજનાની મેં તમને માર્ગદર્શન આપી દીધું છે. તો સૌ ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે કે આ જે તારીખ કીધી છે એ તારીખ મુજબ તમે ઓનલાઈન કરી શકો છો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.